નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર સાબરકાંઠામાં સૌથી મોટું વોટર પાર્ક તમારા હિંમતનગરમાં ખુલી ગયું છે. અલિયા, તમે લોકો આવ્યો ને, આટલું મોટો વોટર પાર્ક તમારા સાબરકાંઠા હિંમતનગર બાયપાસ રોડ પર ખુલી ગયું છે. તમે જોઈ શકો છો મારી પાછળ, આટલું મોટું વોટર પાર્ક આખા સાબરકાંઠામાં કોઈ બીજું આવેલું નથી. અને વોટર પાર્કની સાથે સાથે અહીંયા હોટલની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને અલગ અલગ વિવિધ રાઇડો પણ આ વોટર પાર્કની અંદર આવેલી છે. અને તમે એના ઓનર છે, એમની જોડે આપણે ખાસ વાત કરીશું, શું કહેવું છે. શું નામ છે તમારું?
મારું નામ ડોડિયા મિકાઇલ છે.
તો હિંમતનગરમાં સૌપ્રથમ વોટર પાર્ક આવેલું છે તમારું, એના વિશે તમે શું કહેશો?
આ વોટર પાર્કનું નામ વોટર વિલે વોટર પાર્ક છે અને એની ડાઈવ ઇન્ટુ હેપીનેસ, એટલે ખુશીનો કૂદકો આ વોટર વિલેમાં લગાવો, એનો અર્થ એ થાય છે. આ વોટર પાર્ક એ ત્રેવીસ એકરથી વધુ જમીનમાં ફેલાયેલો વોટર પાર્ક છે, જેમાં આ વોટર પાર્ક એ મતાદા ગ્રુપ અને મુંબઈના ઉદ્યોગપતિ ડૉક્ટર કિરણ પટેલ દ્વારા બનાવવામાં આવેલો આ વોટર પાર્ક છે.
અચ્છા, અહીંયા તમારા વોટર પાર્કમાં શું શું સુવિધા આવેલી છે?
આ વોટર પાર્કમાં આપણે બે ઝોન આપેલા છે, જેમાં એક ચિલ્ડ્રન ઝોન છે અને એક થ્રિલ ઝોન છે. એ બંનેના ગેટ અલગ અલગ આપેલા છે. આપ જોઈ શકો છો, વોટર પાર્કમાં પ્લે ચિલ્ડ્રન ઝોનમાં આપણે એક પ્લે સ્ટેશન છે, વેટ બબલ છે અને ટોટ્સ એરિયા છે અને થ્રિલ ઝોનમાં અવનવી રાઇડ્સો, જે સત્તરથી વધુ રાઇડો છે અને પ્લે સ્ટેશનમાં જે બાળકો માટે બનાવ્યો છે એમાં અગિયારથી વધુ રાઇડો છે. આ ઉપરાંત આ વોટર પાર્કમાં એક રેન ડાન્સ છે, જે ભારતનો અને એ સૌથી મોટો રેન ડાન્સ છે તથા વેવપુલમાં બી એ સૌથી મોટો એલઈડી સ્ક્રીન સાથે વેવપુલ બનાવ્યો છે. એ થીમ બેઝ વેવપુલ છે, જે બી સૌથી ભારતનો સૌથી મોટો વેવપુલ છે.
તમારે વોટર પાર્કમાં એન્ટ્રી થાય છે ત્યારે જે એનું ગેટ છે એ સૌપ્રથમ અલગ જ ગુજરાતમાં ગેટ આવેલું છે, તો એ ગેટ વિશે તમે શું કહેશો?
એ ગેટ છે એ કોલકાતાના જે બાહુબલી પિક્ચર બનેલું છે, એ આર્કિટેક્ટે એ ગેટ બનાવવામાં આવેલું છે.
ગેટની ખાસિયત શું છે?
ગેટ એ થીમ બેઝ ગેટ છે. લો- એ એફઆરપીમાં બનેલો ગેટ છે, જે રામોજી ફિલ્મ સિટીના જે ડિરેક્ટર છે.
મહિલાની સુરક્ષા માટે અહીંયા કેટલા લેડીઝ ગાર્ડ રાખેલા છે તમે?
મહિલાઓની સુરક્ષા માટે આપણે સિક્યુરિટી ગાર્ડ છે, લેડીઝ બાઉન્સરો છે, સ્વિમરો છે, બધી જ ફેસિલિટી આપણે કરેલી છે. આ ઉપરાંત ફર્સ્ટ એડની સુવિધા છે, બેબી કેરની સુવિધા છે અને સિનિયર સિટીઝન માટે વ્હીલચેરની બી સુવિધા છે આ વોટર પાર્કમાં.
તમારે ત્યાં પાર્કિંગ ફ્રી છે કે ચાર્જેબલ છે?
નહીં, અહીંયા પાર્કિંગના ફોર વ્હીલરના ફિફ્ટી રૂપીસ છે અને ટુ વ્હીલરના ટ્વેન્ટી રૂપીસ છે.
અને એન્ટ્રી ફી કેટલી છે?
એન્ટ્રી ફી સોમથી શુક્રવાર અગિયારસો રૂપિયા રહે છે અને શનિ રવિ તેરસો રૂપિયા રહે છે.
ખાવા પીવાની શોખીન છે, તો તમે ગુજરાતી જનતા માટે ખાવા પીવાની શું સુવિધા રાખી છે?
અહીંયા બે રેસ્ટોરન્ટ છે, એક ફૂડ કાઉન્ટર છે, એક આઈસ્ક્રીમ પાર્લર છે અને એક ટી શોપ છે અને એક આઈસ શોપ છે. બંને રેસ્ટોરન્ટમાં આપણે પંજાબી, ગુજરાતી ફિક્સ લંચ માણી શકીએ એ ટાઈપની વ્યવસ્થા કરેલી છે અને એક સાથે બેથી ત્રણ હજાર લોકો સાથે જમી શકે એવી બે રેસ્ટોરન્ટ છે. અને ફૂડ કાઉન્ટરમાં જૈસે જેવું કે પોપકોર્ન છે, દાબેલી છે, પફ, પછી સમોસા, સેન્ડવિચ ને પાઉંભાજીની સુવિધા આપણે આપીશું ફૂડ કાઉન્ટરમાં.
તમે તમે આ વોટર પાર્કમાં આવશો તો તમને ખાવા પીવા માટે અહીંયા જ સુવિધા, બધી જ ફેસિલિટી તમને મળશે. ખાવા પીવાની બધી ફેસિલિટી આ વોટર પાર્કમાં તમને મળી જશે. સેલાર વિજાપુરા જે અહીંયાના ઓનર છે, એમની જોડે ખાસ મુલાકાત કરીને એમની જોડે વાતચીત કરીશું. શું કહો છો ભાઈ, તમારે શું કહેવું છે આ વોટર પાર્ક?
આ વોટર પાર્ક આપણે હિંમતનગર બાયપાસ રોડ પર લોકેટેડ છે. આરટીઓથી ત્રણ ત્રણ કિલોમીટર થાય અને ટોલ પ્લાઝાથી, બાયપાસ ટોલ પ્લાઝાથી હંડ્રેડ મીટર પર છે. અને હંડ્રેડ મીટર પછી તમે જે સાઈડ અમદાવાદ સાઈડથી આવશો તો લેફ્ટ સાઈડ આવશે અને આરટીઓ સાઈડથી આવશો તો રાઈટ હેન્ડ સાઈડ પર આવશે.
અચ્છા, અને અહીંયાની એન્ટ્રી ફી કેટલી છે?
અહીંયાની entry fee Monday to Friday છે ને ઇલેવન હંડ્રેડ છે અને સેટરડે સન્ડે થર્ટીન હંડ્રેડ છે.
અચ્છા, અને અહીંયા સિક્યુરિટીની વાત કરીએ, સુરક્ષાની વાત કરીએ, શું શું સુવિધા રાખી છે તમે?
અહીંયા બાઉન્સર્સ, લેડીઝ બાઉન્સર્સ બી છે, બીજા સિક્યુરિટી બી છે, બધી રીતે ફૂલ લાઈફ ગાર્ડ બી રાખ્યા છે આપણે. બધી રીતે અહીંયા સિક્યુરિટી પાવરફુલ કરીને આપણે આ વોટર પાર્ક બનાવ્યું છે.
કોઈ ઇમરજન્સી ઘટના બની તો એના માટે તમે બધી સુવિધા રાખી છે ખરી?
અહીંયા આપણે ફર્સ્ટ એડ બી બનાવ્યું છે, ડૉક્ટર બી અવેલેબલ રાખ્યા છે આપણે વોટર પાર્કના અંદર. ઇનકેસલી કંઈ ઇન્સિડન્ટ થાય, પહેલાં ત્યાં લઈ જાય, પછી આગળ ફોરવર્ડ કરવામાં આવશે.
તમારા વોટર પાર્કમાં કેટલી રાઇડો આવેલી છે?
આપણા વોટર પાર્કમાં થર્ટી ફાઇવ રાઇડ્સ છે જે પ્લે સ્ટેશનમાં છે અને બીજી બધી જે લોકેટેડ છે મોટી, જે રીતે જે ફનલ કરીને છે, એ બધી રાઇડ્સો છે. આપણે અહીંયા બધે થઈને ફોર્ટી ફાઇવ રાઇડ્સ થાય છે.
અચ્છા, આખા સાબરકાંઠામાં આવો વોટર પાર્ક નથી, સાબરકાંઠામાં વોટર પાર્ક જ નથી, તો તમારા દિમાગની અંદર કેવી રીતે આ પ્લાન ગોઠવાયો?
આ સાબરકાંઠામાં અમે લોકો જ્યારે નાના હતા, તમારા અમારા ફેમિલીવાળા અમે લોકો શંકુશ લઈને જતા હતા. પછી અમે લોકો જ્યારે ગ્રોન અપ થયા અને બધા બ્રધર્સ ભેગા થયા તો અમે એક ડિસાઇડ કર્યું આ વોટર પાર્ક બનાવવાનું. અને સાબરકાંઠામાં, આખા સાબરકાંઠામાં કોઈ વોટર પાર્ક નથી આપણે અને હિંમતનગરના અંદર કોઈ એડવેન્ચર પાર્ક યા વોટર પાર્ક કંઈ નહોતું આપણે. તો એટલે અમે લોકો બધા યંગ બ્લડ થઈને આ ડિસાઇડ કરીને આ વોટર પાર્ક બનાવ્યું.
અચ્છા, હા, ફેસ્ટિવલ આવે છે કે ઈદ ફેસ્ટિવલ આવે કે દિવાળી ફેસ્ટિવલ આવે, એના માટે તમે કોઈ ખાસ ઓફર રાખશો ખરા?
અમે પ્લાનિંગ કરી રહ્યા છે, આગળ ફેસ્ટિવલમાં આવશે તો એ વખતે અમે લોકો બધાને એડવર્ટાઇઝ કરશું, એટલે જે ડિસ્કાઉન્ટ રાખશું એ વખતે રાખશું અમે.
કેટલા એકરમાં તમારી અહીંયાના સ્થાનિક લોકોને રાહત મળી છે? કેમ કે અહીંયાથી દૂર મહેસાણા કાં તો અમદાવાદ જવું પડતું હતું, પણ હવે આ હિંમતનગરમાં જ વોટર પાર્કની મજા મળશે. તો સલીમભાઈ જોડે ખાસ વાત કરી. સલીમભાઈ, શું કહેવું છે અહીંયા વોટર પાર્ક ખોલવા?
અહીંયા વોટર પાર્ક ખોલવાથી અમને બહુ સરસ લાગે છે અને અહીંયા અમને બહુ સારી સુવિધાઓ મળે છે અને અમારા ઘરના નજીક થઈ ગયું છે, એટલે અમારે બહુ દૂર જવાની હવે અમને જરૂરત લાગતી નથી. બીજા વોટર પાર્ક અમે ઘણા જોયા છે, મહેસાણા બધા જોયા, અમદાવાદ બી જોયા, પણ આ વોટર પાર્કના અંદર જે સુવિધાઓ અને જે જે બધી રાઈડોને બધું રાખ્યું છે એ મારા મત પ્રમાણે ગુજરાતમાં કોઈ બાજુ હશે નહીં એવું મને દેખાઈ રહ્યું છે.
ફેમિલી સિક્યુરિટીની વાત કરીએ તો ફેમિલી માટે કેટલું સુરક્ષિત છે આ water park?
Family security security માટે જોયું, અહીંયા આ લોકોનું બહુ સરસ બધું આયોજન છે. અહીંયા બાઉન્સરો છે અને એના માણસોના પાછળ બે બે ચાર ચાર માણસ આગું આગળ પાછળ લાગેલા રહેશે, કોઈને નુકસાન ના થાય એ રીતે આ લોકો બહુ ધ્યાન ને બહુ કાળજી રાખે છે અને બહુ સાફ સુથરું અને બધું હાઇજેનિક કરેલું છે. ગંદકી મંદકી નામની કશું ચીજ અહીંયા દેખાતી નથી અને રાઈડો બહુ સરસ છે અહીંની.
અહીંયા વોટર પાર્કમાં મજા આવે છે, એમની જોડે વાત કરીએ. શું નામ છે બેન તમારું?
અ, તનવીરા વિજાપુરા.
તમે આ વોટર પાર્કમાં હિંમતનગરમાં પહેલો વોટર પાર્ક છે, કેવો અનુભવ છે?
બહુ જ સરસ છે, બહુ જ મજા આવી. બધી રાઇડ્સમાં બહુ જ થ્રિલ ચીલ, બહુ જ મજા આવી. અ, એમ કહી શકીએ કે best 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 water park.
કેટલી રાઈડો છે અહીંયા?
Total I think seventeen.
અચ્છા, એના પહેલા તમે વોટર પાર્કમાં ગયા ખરા?
હા, ગયેલા છે.
કઈ બાજુ જતા હતા?
શંકુશમાં ગયેલા છે.
અચ્છા, એ પહેલા તમારું?
મારું નામ ઇમાદ વિજાપુરા નિઝામુદ્દીનભાઈ છે.
વોટર પાર્ક અહીંયા ખુલ્લું છે હિંમતનગરમાં, એના વિશે તમે શું કહેશો?
એના વિશે અમે કહીશું, આ વોટર પાર્ક ખૂબ સરસ છે. અમે આજે અહીંયા એન્જોયમેન્ટ માટે આવ્યા છે. અહીંયા આખા ગુજરાતની ફર્સ્ટ ફર્સ્ટ નંબરની રાઈડો છે અહીંયા વોટર પાર્કમાં. પહેલાં અમારે દૂર જવું પડતું હતું, હવે મારા હિંમતનગરમાં જ નવું વોટર પાર્ક ખુલી આવ્યું છે, તેનું નામ વોટર વિલે છે.
નાના બાળકો માટે કેટલી રાઈડો આલી છે?
નાના બાળકો માટે વીસથી ત્રીસ વીસ વીસ જેટલી રાઈડો આપેલી છે. તેમાં હું આજે બેસો તે તેમાં ખૂબ એન્જોયમેન્ટની રાઈડો છે બધી.
આ હિંમતનગરમાં પહેલો વોટર પાર્ક ખુલ્યો છે, શું કહેશો તમે?
હિંમતનગર આ વોટર પાર્કના વિષય જેટલું બોલો એટલું ઓછું છે. એટલી રાઇડિંગ છે અને એટલું સારું રિસ્પોન્સ છે. માણસો બી બધા સારા છે, માણસોના બધા સ્વભાવ પણ સારા છે ને વોટર પાર્ક સાબરકાંઠાની શાન છે આમ કહીએ તો બી ઓછું છે. ને વોટર પાર્કના અંદર લગતી ઘણી વસ્તુઓ બહુ છે, એટલે અમુક કે રાઇડિંગ કહો કે કંઈ બી વસ્તુઓ બહુ વધારે છે ને બહુ સારું. પબ્લિકને મારું એક જ કહેવું છે કે આ વોટર પાર્કમાં આવો. સાબરકાંઠામાં, હિંમતનગરની આખું પૂરું સાબરકાંઠામાં સારામાં સારું વોટર પાર્ક હોય તો આ.
એના પહેલા ક્યાં વોટર પાર્કમાં જતા હતા?
અમે એના પહેલાં પાટણ રોડ પર એક વોટર પાર્ક બી જઈને આવ્યો, મહેસાણા વોટર પાર્કમાં જઈને આવ્યો, તિરુપતિમાં જઈને આવ્યો. મારે કોઈ વોટર પાર્ક બાકી નથી. પણ
આ વોટર પાર્કની ખાસિયત શું છે?
આ વોટર પાર્કની ખાસિયત એ છે કે વોટર પાર્કના અંદર બધી વસ્તુઓ સારી છે પહેલાં તો, ને બોડીગાર્ડથી લગાવીને માણસોનો સ્વભાવ બી પણ બહુ સારો છે.
જમવાની ને એવી કેવી વ્યવસ્થા?
જમવાની વ્યવસ્થા બહુ સારી છે. અમે પણ જમ્યા અહીં, શાંતિથી જમ્યા ને બહુ સારી ક્વોલિટી સાથે જમ્યા છીએ અમે. ને સુવિધા બી, રાઈડો બધી જ બેસ્યા અમે, બહુ સારી.
રાઈડો બધી કેવી
કેટલી રાઈડો છે?
લગભગની તો રાઈડો અંદાજે હશે પાસઠની આસપાસ, પણ બહુ સારી રાઇડિંગ છે, સુવિધા બી સારી છે, માણસો બી સારા છે અને ક્વોલિટી બી.